ભરૂચ ઝઘડિયા નજીક ટ્રકમાં ભીષણ આગ. નાના સાંજા ત્રણ રસ્તા પાસે ઘટના. ટ્રકમાં અચાનક આગ લાગતા અફરાતફરી. વાયરિંગમાં શોર્ટ સર્કિટના કારણે લાગી હતી આગ. નાના સાંજા પાસે ટ્રકની ઘટના. ટ્રકમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી જવા પામી છે. વાયરિંગમાં શોર્ટ સર્કિટના કારણે લાગી હતી આગ. ભરૂચ ઝઘડિયા નજીક ટ્રકમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. નાના સાંજા ત્રણ રસ્તા પાસેની ઘટના. ટ્રકમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ. વાયરિંગમાં શોર્ટ સર્કિટના કારણે લાગી હતી આગ. નાના સાંજા ત્રણ રસ્તા પાસેની ઘટના બની છે. ટ્રકમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાઈ જવા પામ્યો હતો. વાયરિંગમાં શોર્ટ સર્કિટના કારણે લાગી હતી આગ. ભરૂચ ઝઘડિયા નજીક ટ્રકમાં ભીષણ આગ લાગી હતી. નાના સાંજા ત્રણ રસ્તા પાસેની ઘટના બનવા પામી હતી. ટ્રકમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. વાયરિંગમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના બની હતી. ભરૂચ ઝઘડિયા નજીક ટ્રકમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી હતી. નાના સાંજા ત્રણ રસ્તા પાસેની આ ઘટના બની હતી. ટ્રકમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો.